Jamnagar પંથકના ખેડૂતો વીજ પ્રશ્ને PGVCL કચેરીએ પહોંચ્યા. ગ્રામ્ય પંથકમાં ખેતીમાં વીજ પુરવઠો પૂરતો ન મળતા ખેડૂતો PGVCL કચેરીએ પહોંચ્યા. જામનગર પંથકના વાવ બેરાજા, મસીતિયા અને ચાંપા બેરાજા ગામના ખેડૂતો વીજ પ્રશ્ને પરેશાન થયા. ખેડૂતોને ખેતરોમાં માત્ર બે થી ત્રણ કલાક વીજ પુરવઠો મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. હાલ ખેડૂતોના ઊભા પાકને પાણીની જરૂરિયાત હોય તો વીજળી પૂરતા માત્રામાં આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો ખેડૂતોના ઊભા પાકને વીજળીના કારણે પાણી નહીં મળે તો પાક નિષ્ફળ જવાની ભીતિ તેવી રજૂઆત પીજીવીસીએલના અધિકારીને કરવામાં આવી. આ મામલે પીજીવીસીએલના અધિક્ષક દ્વારા યોગ્ય વીજળી આપવા બાહેંધરી આપવામાં આવી.
આજરોજ જામનગર શહેરની આજુબાજુના ગામડા જેમ કે મસીતિયા, ચાપા બેરાજા, વાવ બેરાજાના ખેડૂતો અહીંયા એક રજૂઆત કરવા આવ્યા છે કે જે વરસાદનું ખેંચાણો છે એને અનુસંધાને તેમનો પાક છે એને એ લોકો પાણી પાવી શકતા નથી કુદરતી રીતે, અને એને પોતાના પંપ અને બોર ઉપર ડિપેન્ડેન્ટ રહેવું પડે છે. તો આ સમય દરમિયાન બહુ અગત્યનો સમય હોય અને એના પાકની ઉપર એની બહુ સારી એવી અસર થતી હોય તો વિદ્યુત કર્મચારીઓને એવી વિનંતી કરે કે એનો જ્યારે પણ પાવરનો વિક્ષેપ આવે તો તાત્કાલિક એને એટેન્ડ કરી અને વીજ વિક્ષેપ ઓછામાં ઓછો થાય એ રીતની એમની મહેનત રાખે, એ રીતની રજૂઆત રાખે, જરૂર પડે તો વધારાના માણસો રાખી અને આ આ વિસ્તારમાં પાણીની કોઈ ખોટ ના પડે અને પાકને કોઈ એની અસર ન થાય એ બાબતની એમની રજૂઆત કરવા અહીંયા આવેલા છે.
શું સાહેબ, આપના દ્વારા આ અંગે જણાવવામાં આવ્યું છે?
ખેડૂતોને જણાવવામાં આવ્યું છે કે તે લોકો પોતાના ખેડૂત ખેતરમાં સૌથી પહેલાં તો એક સેફ્ટીના ઈએલસીબી રાખે અને પોતાના જે લોડ છે એ લોડના પ્રમાણમાં જ લોડ વાપરે. એ ઉપરાંત જ્યારે પણ પાણીનો એમનો વારો હોય ત્યારે પ્રોપર મોટરો વાપરી પ્રોપર રીતે એનો ઉપયોગ કરી અને પાણીનો અને વીજળીનો બંનેનો વ્યય ન થાય એ રીતે ખેતરમાં પાણી પાઈ અને સાથે સાથે જ્યારે પણ કોઈ ફોલ્ટ થાય તો અમારી ઓફિસ છે એની સાથે તાત્કાલિક કોમ્યુનિકેશન કરી અને એમની સાથે રહી અને એ ફોલ્ટ છે એને ક્લિયર કરાવવામાં મદદરૂપ થાય તો એ વચ્ચેનો જે સમયગાળો છે ફોલ્ટ ગોતવા માટેનો એને આપણે નિવારી શકીએ અને તાત્કાલિક રીતે વીજ વિક્ષેપ છે એને દૂર કરી શકીએ.
આજે અમે લાલ બંગલા સર્કલમાં એન્જિનિયર સાહેબ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને લાઇટ માટે મળવા આવ્યા. ખાસ કરી અને વાવ બેરાજા, ચાપા બેરાજા અને મસીતિયા ત્રણે ગામ નવો ફીડર એકસો બત્રીસ કેવી જે કનસુમરા આગળ બન્યો તેમાંથી લાઇટ અમને વાવ ફીડર અને એક ધાર ફીડર તરીકે આપે છે. જેમાં સરકારના નિયમ મુજબ આઠ કલાક ખેડૂતને લાઇટ આપવાની, એ આઠ કલાકમાં જે લાઇટ આપે છે એમાં દસ વખત લાઇટ ટ્રીપિંગ થાય છે, બંધ થાય છે. એ બંધ થઈ જાય, પાણીનો મોટર ક્યારે ચાલુ થઈ જાય ને પાણી પહોંચે એના પહેલાં પાછી લાઇટ વહી જાય અને ઘડી ઘડી ક્યાંક તાર તૂટે છે. આવા પ્રશ્નને કારણે અમારે લાખો હેક્ટરમાં માંડવી ઊભો પાક છેલ્લા દસ દિવસમાં અમે પાંચ વીઘા પીરાવી નથી થઈ ગયા. ત્યારે આજે અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને મળી અને વિનંતી કરવા આવ્યા છે કે અમારા પાક બચાવવા માટે દિવસ એકથી બે ત્રણ દિવસમાં જો પાણી પીએ એવો જો પાવર નહીં આપો તો અમારો પાક નિષ્ફળ જશે. ત્રણ ત્રણ હજાર રૂપિયાનો મણ બી અમારો નિષ્ફળ જશે અને અંતે ખેડૂતો બેંકમાંથી ઉપાડેલું લોનો, ઉધાર લીધેલા ખાતર અને બિયારણ ખેડૂત બોજેદાર બનશે અને ખેડૂત પામેલ થશે. તો આ પરિસ્થિતિ અમારી ઊભી થઈ છે ત્યારે અમે લગત અધિકારીને આજ વિનંતી કરવા આવ્યા છે કે તાત્કાલિક અમારા વિસ્તારમાં ઘટતો એલ્પરો આપો, એક ગાડી એકસ્ટ્રા મૂકો, જૂના તાર ઓગણીસો ને પિચોતેરના છે ત્યાં જ્યાં જરૂર પડે ત્યાં તાર બદલાવો અને અમને પૂરી વ્યવસ્થા કરી દો. આ મુદ્દાસર અમે આજે રજૂઆત આગેવાનોને, ખાસ કરી અને સરપંચો ભાઈ ગફારભાઈ, ભાઈ નટુભા અને કાળાભાઈ અને બધા જે સરપંચો છે એમને લઈ અને અમે આગેવાનોને લઈને આજે અમે મળવા આવ્યા છે.
અને કેટલા ખેડૂતો છે, કેટલા ટાઈમની સમસ્યા છે અને કેટલા ખેડૂતો જોડાણા?
આ સમસ્યા તો લાંબા ટાઈમથી છે, પણ કુદરતનો વરસાદ હતો તો આની સમસ્યા કોઈ જોતો નતો, પણ હવે વરસાદના નથી ખેંચાણા અને મોટર ચાલુ થઈ તો આ સરકાર કોઈ આયોજન કરી નથી શકી. જો બે પાણીની જરૂરત હોય અને અમારો પાક કરોડો રૂપિયાનો થઈ જાય એમ હોય તો અહીંયા પણ આઠ કલાક લાઇટ દેવામાં નિષ્ફળ ગઈ છે અને સદન માત્ર ને માત્ર કાગળ ઉપર હાલે છે. અને જેટકો દ્વારા જે આમાં પાવર આપવામાં આવે છે એમાં ડીમ પાવર હોય અને જામનગર નજીકના ગામમાં માણસો રહેતા હોય તો એમાં ઓછો વધારે લાઇટ કરે, એમાં અમારા લાખો રૂપિયાના ફ્રીજથી કરી અને મોટરોથી કરીને ઘણી વસ્તુ ભરી જતી હોય. આવી પરિસ્થિતિમાં અમે જે જીવી રહ્યા છીએ તો એ આશા કરી અને લગત અધિકારીને ધ્યાન દોરવા આવ્યા છે. જો અમારો પ્રશ્ન નહીં ઉકલાય અને અમારો પાક નિષ્ફળ જશે તો અમારે ના છૂટકે દેણાદાર થશે, તો અમારે અહીંયા ગાંધી જયંતિ માર્ગે આ કચેરીઓ સામે બેસવાની ફરજ પડશે.
Anil Gohil, Divyang News, Jamnagar.